મિત્રો કોમેન્ટ કરજો આમાં બેમાંથી કીએ મેકઅપ વધારે કર્યું છે એમ. જો અહીંયા કર્યું કે અહીંયા કર્યું?
મેં મેકઅપ જ નથી કર્યો, રેવા દેજો, મેં મેકઅપ જ નથી કર્યું.
આ મેકઅપ છે ને બેમાં જરા જરા લાગે છે, ખાલી ખાલી જરા જરા હે, નહીં નહીં જેવું. આંગળી ચેક કરો તો ખબર પડે. ત્યારે બેયની આંગળી મેં ચેક કરવા દે, આમાં જરા જરા નહીં જેવું લાગે. અને આને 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 ચેક કરો,
એ હેઠ નહીં હો તું. આને જ ભલે છે, ખસેડો જ છે.
આમાં ખબર ના પડે મિત્રો. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાનું રૂંઢાના વાગી ગયા છે સાડા પાંચ. ભાઈ આપણે હે ને ઘણા સમયથી આપણે હે ને બ્લોગ નહોતો ઉતાર્યો, આજે મેં કીધું શરૂ કરી દે ભાઈ. ને જો અમારા મમ્મી છે ને જ્યાં પ્રસાદ ખાય છે અને ઓલો નખપાલસથી રંગ
છોકરાએ મને બ્લોકમાં આજે લઈ લીધું.
બ્લોગમાં હું નથી ઉતારતો, તમને ક્યાંથી લાવ? આ વીસ રૂપિયા કીના હે?
વીસ રૂપિયા મને બટામાં દીધા જો આમ.
કેવાના હે?
એટલે ઉસીના દીધા તા
ઉછીના વીસ રૂપિયા દીધા ભાઈ. વાહ ભાઈ વાહ.
દેવા હાટુ. હું
હું આ પેડો જો અમારા વડીમાં હે ને પ્રસાદનો પેડો લઈ આવ્યો છે.
વરસાદમાં નથી પણ દીકરો આવ્યો ને હતી એને વટીમાં લઈ આવ્યો પૂંજાના ઘર.
તો કીને દીકરો આવ્યો હે? વાહ ભાઈ વાહ, જો દીકરા આવે ને પેડા ખાવા પડે.
આનો પ્રસન્ન નહીં આવી થોડો એટલે.
આ હું અહીં દીધો હતો ને બધા ભાઈઓ એટલે બધા.
હમ હા ભાઈ પ્રસાદ છે રામ ભગવાનનો.
હા હે
ને ભાઈ આપણે હે ને ફર્સ્ટ ક્લાસ અત્યારે જો આમ નવો શર્ટ ભરી લીધો છે. આ કોરે કોરી જોડી છે ને ઠપકાર લીધી. આજ કેમ પહેરી ખબર? અટાણે એ રૂંઢાની, કેમ કે આપણે રાખડી બાંધવાની છે ભાઈ. શીખ આવતી આવતી રહી ગઈ, સારું કહેવાય. ઘણા કહેતા હોય કે શીખ આવે તો હોય કે શીખ ના આવે ને તો એને જરીક બેસી જવાય.
ઠીક ને ઠીક.
હું એ છે ને આપણે વેમમાં આવ્યા રહેતા નથી. તો આજે છે ને ભાઈ રાખડી બાંધવી. આજે છે ને રક્ષાબંધન નથી ને તોય આપણે રાખડી બાંધવી, કેમ કે મારી બેન છે ને એને મામાના ઘરે જવાની છે.
રક્ષાબંધન હે.
અને આજે હું રક્ષાબંધન હે એ આપણે કાંઈ ખબર નથી. રાખડી છે ને ગમે તે બંધાય કામ મમ્મી.
કઈ બી બંધાય જ બધા ગમે તે. આજે પૂનમ કાલે પૂનમ, બે દી સુધી પૂનમ હે એટલે બેન ભાઈ ને બેન નવરાત ભારી આવી જાય, ગમે તે આખા દી બાંધી શકાય.
હમ હમ આપણે કોરે કોરી છે ને જોડી ઠપકા લીધી એમ. જો મોજા પહેરી લીધા હે સોવારા અને પેન્ટ અને હાવ કોરે કોરો શર્ટ પહેરી લીધો છે. અને જામ તૈયાર થવાય છે, દેખાય
મેકઅપ
મેકઅપ જામ લગાવે. એ રોકાઈ રૂપારા હો તમે મેકઅપ વિના. જો અમે રૂપારા એમની હે અમને તો અહીંયા જો મેકઅપ થાય છે, જોઈ લ્યો.
તું કર લેજે તો હા રૂપાર થઈ જાય તો છોકરી મળી જાય વેલે.
હમ એ મળી જ જાય ભાઈ વેલેરી, બરોબર. કે ભાઈ અહીંયા જો આટલું બધું મેકઅપ કર્યું એમ દેખાય જ છે, એમને એમ જાય રહ્યું.
વધારે જ મેકઅપ કરવો જ કરાય.
અને આ આ થોડીક જરીક આ વ્હાઈટ છે ને આ થોડીક બ્લેક છે, બ્લેક કાળી અને થોડીક વ્હાઈટ, બરોબર.
મેં મેકઅપ જ નથી કર્યું, કાંઈ ના બોલ્યો.
ને જો આ થાળીમાં રાખડીને બધું તૈયાર થઈ ગયું છે. આની તો હજુ ઘરે કંઈ જરૂર નહીં પડશે, બરોબર.
હા મમ્મી, મારે તો અહીંયા નહીં કર્યું.
મિત્રો ખાલી તમે જોવાનું મેકઅપ કેટલું હોય ને ડાચામાં જોઈ લો, હમણાં ખાલી ખબર પડે. જો હું ચેક કરી દઉં આંગળીથી ખાલી.
આમ જો દેખાય થોડી થોડી આમ મેકઅપ જ છે એમને
મેકઅપ તો કરવું પડે, નકર સારું આવે નહીં.
ભાઈ. રિયાલિટી આ અમે જો આમ રિયાલિટી આમ ફેસ કેવું લાગે, એમની એમ રૂપારા લાગે રોકા. મેકઅપ કરીને શું કરવા ભાઈ? હાલો ફટાફટ કરો ભાઈ. મિત્રો કોમેન્ટ કરજો આમાં બેમાંથી કીએ મેકઅપ વધારે કર્યું છે એમ. જો અહીંયા કર્યું કે અહીંયા કર્યું?
મેં મેકઅપ જ નથી કર્યો હો. રેવા દેજો, મેં મેકઅપ જ નથી કર્યું.
આ મેકઅપ છે ને બેમાં જરા જરા લાગે હે, ખાલી ખાલી જરા જરા હે, નહીં નહીં જેવું. આંગળી ચેક કરો તો ખબર પડે. ત્યારે બેયની આંગળી મેં ચેક કરવા દે, આમાં જરા જરા નહીં જેવું લાગે. અને આને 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 ચેક કરો,
એ હેઠ નહીં હો તું. આને ભલે છે, ખસેડો જ છે.
આમાં ખબર ના પડે મિત્રો, કેમ કે પાસેથી લાઈટ આવે ને એટલે. બધું તૈયાર થઈ ગયું હોય ને
હા.
તો જો અહીંયા આપણે ધડકી પાથરી. મિત્રો અત્યારે મારા કાકાના ઘરે જાય છે ને હું એને બે મારી બેન આમ ઓલી બાઈ છે રીલમાં આવે ને આમાં જો ખાલી રિએક્શન. જો આ અહીંયા તૈયાર થઈ ગઈ ને આવી ગઈ છે થારીને લઈને જાય બરાબર.
આપણી પ્રોસેસ
એકતા હજી તૈયાર થાય છે એમ જો કઈ જંગ જીતવા ના જાવી એની વારી તૈયાર થઈ ગઈ. મેં તો કહી મેં સાદા તૈયાર થાવ એટલે વાર ના લાગે.
કે ઓરા બધું સરમાં જાણી ના આવે તું તો આમ આમ
બીજા દિવસના વાગી ગયા છે ચાર ને ભાઈ કાલે આપણે છે ને રીલ એક ઉતારતા હતા ને એમાં બે કલાકની વાર લાગી ને એમાં આપણે ચાર્જિંગ એ નહોતું ને પછી લાઇટે નથી તે થઈ રહ્યું હતું. અને પાછું આજ આખો દિવસ છે ને થોડું કામ હતું ને મહેમાન હતા. અને અત્યારે જો આપણે જવું છે ગામમાં, મારા મમ્મીને એને કંઈક સાડી પેલે લઈ આવ્યા છે ને બદલાવે ને પેલે ના લઈ આવતા હોય તો બદલાવો બદલાવ કરતા હોય, પેલે ના લઈ આવતા તો હું વાંધો હવે
લેવાય કે બચાવે જરાક નુકસાન નીકળી તો આ
નુકસાની નહીં, બીજી લઈ લીધી, મૂંઘી પડી હે
મૂંઘી પડી. હા, ઓલા માયલી લીધી હતી ને આ જરાક મૂંઘી પડી તો વળી આ છોકરી કે મને નથી ગમતી, હાલને માં બદલાય. પાંચ દી થઈ ગયા, પછી નહીં બદલા દે.
ભાઈ. પાંચ દિવસ થયા હવે બદલાવી દઈએ કે ના બદલાવી દઈએ કંઈ ગેરંટી નહીં. ફ્લિપકાર્ટમાં કે એમેઝોનમાં હોય એમાં આઠ દિવસની હોય ગેરંટી. આઠ દિવસ થાય પછી બદલી, આઠ દિવસ પછી ના બદલાય. આઠ દિવસમાં ગમે તે બદલાવો. તો આપણે છે ને હવે નીકળી આપણું જૂનું ગામ છે ને ત્યાંથી આપણે લીધી હતી, ત્યાં દુકાન છે, ત્યાં જવું જોશે ભાઈ. મારા ભાઈ આજે છે ને તનમાં ગાડી ખેંચવી જોઈએ, તને ત્રણ જણા, એકને હાડી બદલાવી છે ને એમાં ત્રણ જણા જાય અમે. હું તો ડ્રાઈવર હોઉં બરોબર.
બે જણા પ્રોસેસ કરવાની.
જય ગાય માતા. જો ગાય માતા અહીંયા આવી. તો ફાઇનલી આપણે એને ઘરે આવી ગયા છે અને મારા મમ્મી જો અત્યારમાં લીંબુ શરબત બનાવ્યું છે.
લીંબુ શરબત પીવો ને, એ લીંબુ શરબત પીવો ને પછી જાતા પીતા આવે તો હાલો લીંબુ શરબત બનાવી નાખી.
હે
લીંબુ શરબત બનાવ્યું ગામમાં
હાડી કઈ લઈ આવી મને બતાવો ભાઈ,
સાડી ચાલતી નથી.
ક્યાંય તો બતાવો જ તમે.
બતાવી.
શું બતાવી, ક્યાં મેકી દીધી હશે એ હાડી?
જો અહીંયા પડી ભાઈ. એક હાડી બદલાવા ગયા, બે હાડી લઈ આવ્યા. ખર્ચો બહુ લાંબીનો કરી નાખ્યો ભાઈ, લાંબીનો એટલે લાંબીનો. બતાવો તા ખરી હાડી. આપણે પેલા એને લીંબુ શરબત પી લઈ ને પછી આપણે હાડી જોઈ ભાઈ. અહીંયા ભાઈ છે ને બાઈ વધારે હતી એટલે એની ક્લિપ ના લીધી, કેમ કે ભાઈ ઓલું થાય, મજા ના આવે આપણે. તો મિત્રો, મારા મમ્મી છે ને એક આ હાડી લીધી, આ મારા મમ્મીની છે ને આ મારા બેનની છે, જોઈ લ્યો.
લઈ દીધી મેં એમ કીધું, મેં લઈ દીધી હાતમ નો હાડલો,
ત્યાં લઈ દીધી. આ હાતમનો હાડલો ભાઈ, અને શું કે હાતમનો હાડલો કહેવાય એને.
ચોકી હાડલો, હાતમ નો હાડલો લઈ દીધો.
આ ગુલાબી, આ ગુલાબી કલર ને આ હે કંઈક મહેંદી જેવો કલર હે ભાઈ. આપણે એને હાડીમાં કાંઈ એટલે કાંઈ એને ખબર ના પડે, એટલે તું એને જવાનું નહીં બહુ ભેગો, કંઈક લેવાનું હોય ને બાઈની વસ્તુ એમાં. એટલે હું જો ને સાઈડમાં ઊભો, તમે તમે ગમે કરો ભાઈ, ગમે એમ કરો ભાઈ, જેટલાની લ્યો કે ના લ્યો, આપણે એમ બરોબર. હજી એક આ હાડી લીધી છે. કેટલા કેટલાની આવી?
આ હાડી આવી હે આઠસો સિત્તેર, આઠસો સિત્તેર ને આ છે પાંચસો,
કેટલા? આઠસો સિત્તેર. હા ભાઈ, પાંચસો ને આઠસો રૂપિયા એટલે કેટલા થાય?
આઠસો ને પાંચસો તેરસો.
આઠસો ને પાંચસો. તો ભાઈ તેરસો રૂપિયાનો અત્યારમાં ખર્ચો કરી નાખ્યો એમ. જો રક્ષાબંધનના દિવસે તેરસો રૂપિયાનો ખર્ચો કર્યો. તેનું જ નથી ભાઈ આમાં. તારે કેટલી હાડી છે?
હાડી તમારે મલક હે બચે, પણ આ કોક મામા જેવા દે તો પછી ફેરવી તો પડે ને, પાછી તો ના દે દેવાય ને.
આ
હે અટાણે તમારે હે પંદર ખાડી બધી થઈને પંદર
કેટલી? મેં તો હિસાબ કરો, પંદર હાડી.
નવી નવી લીધી.
મારે આટલા કપડાની જોડી નથી, કાંઈ મારે નથી પહેરાય એવા જ નથી, બધા જૂના શર્ટ છે ભાઈ.
અરે મલક.
મારે હવે ને કપડાની જોડી લેવી જોઈએ. એક આ જોડી છે ને બે થી ત્રણ જોડી છે ભાઈ. તો પંદર હાડી તમે જો હિસાબ કરી લે, કાયમ કઈ પહેરે હવે, કાયમ બદલાવી રાખે ને કાયમ તો ખૂટે નહીં. આ હા રેડી, હાલો
આખો આવો અને આ બે જરા જરા આવે ખંભાની,
હાલી હાલ વહી આવો, ચાલુ કરી દે, ચાલો ચાલુ કરે ને ભાઈ.
પણ બે લીટા ને એવું આવી ગયું.
હું.